હલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ, શુભ સવાર, જય દ્વારકાધીશ બધા મિત્રોને. મિત્રો, ફરી એકવાર સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. અત્યારે વાગ્યા છે મિત્રો સાડા સાત. મસ્ત નાઇટ ફ્રેશ રેડી ઓકે થઈ જાય છે. માતાજીની દીવાબત્તી ઘરમાં થઈ જાય છે. ફક્ત ને ફક્ત મિત્રો ચા નાસ્તો કરવાનો બાકી છે. બાકી મોડી રાતથી વરસાદ ટમ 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 ચાલુ છે. દારો તો નહોતો આવ્યો, પણ અત્યારે આવી ગયો છે મિત્રો, જોઈ લે.
થોડી ગાડીઓ
પલળી ગયું છે અને હજી એ ચાલુ છે.
ગાડા હે મારી
ચકુડિયા ગાંડી.
ક્યા કર રહે હો?
મથાવડાવું
માથા ઉડાવું હું. ગુડ મોર્નિંગ, જય માતાજી મિત્રો.
ગુડ મોર્નિંગ. તો
પોશ વાગે ઉઠ્યો તો
તો
આજે નહીં કાઢ્યું.
અત્યારે કયું આજ મારો બર્થડે.
મારો બર્થડે છે. ઊભી રાખ પણ અલ્યા એ કે ઊભી રાખ ડીગી એ કે કે આજે મારો બર્થડે છે.
આજ મારો બર્થડે હે.
હેપી બર્થડે લખજો.
હેપી બર્થડે હજો.
હું કેક લાવવાનો.
મુકે એકલા મારો માથે.
ટાટા. તો મિત્રો ડીગીનો બર્થડે છે એટલા માટે તો મોર્નિંગ મોર્નિંગમાં ડીગીને શું છે સરસ નવરાઈ દીધી. દોડો બારીમાં થોડા દે ભાઈ, દોડો ભાઈ. શ્યામ કે મુન્ને હજી સુધી ઊંઘી રહ્યો છે મિત્રો. આપણો ચા નાસ્તો રેડી થાય છે, ચા નાસ્તો કરી લઈએ. Good morning.
Good morning, જય માતાજી. હા, વહેલા વહેલા આપણે નાવા માંડી પડે.
બર્થડે કનો હો ભાઈ?
મારા
એ ડીગુ,
હેપી બર્થડે.
Happy birthday, happy birthday, happy birthday, happy birthday, happy birthday.
આટલા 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 મને હાથ તો જોડો થાય. તો મિત્રો સરસ ચા નાસ્તો રેડી થાય છે, ચા નાસ્તો કરી લઈએ. તો મિત્રો ફાઇનલી બારિશ ટમ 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 થવાનું બંધ થઈ ગયું છે. સુરજ દાદા આવું નીકળે છે સરસ. બાકી મિત્રો આ ડીગુબેનનો બર્થડે છે, તો જોગણીયામાં એરોમાં જવાનો વિચાર છે. જો સેટિંગ થશે તો જઈ આવશું. ખેતરમાં ચા નાસ્તો પહોંચાડવાનો છે. બાકી પેલા દિવસે આપણે વિસનગર ગયા હતા દવા લેવામાં, ભાઈની પણ ફોર્મ થયું નહોતું, તો આજે મારા ભાઈ એકલા ગયા છે. મુન્યાન મમ્મી પોતું મારા. તો મિત્રો સાડા નવ વાગી જશે અને શૂટિંગની અપડેટ મળી છે. આજ મિત્રો શૂટિંગમાં રજા છે, કારણ કે વાતાવરણ તંગ છે એના હિસાબે. અને મારા ભાઈ તો વિસનગર ગયા છે, પણ ભૂપતજીને તો બધા ખેતરમાં જશે. તો મિત્રો ઘરમાં ચા નાસ્તો રેડી થઈ ગયો છે.
અરે
એમાં આવ્યો
અને ખોની ખવા દે.
મરચો અને રોટલી, ખીચડી. તો ડીગી અને એની મમ્મી બે જણા નાસ્તો કરશે. આપણે તો સવારે ઉઠીએ છીએ ને એવા ચા નાસ્તો કરી લઈએ છીએ, રોટલી એટલા માટે. બાકી પેલા લોકોનો ચા નાસ્તો બહુ થઈ ગયો છે મસ્ત. તો ખેતરમાં ચા નાસ્તો પહોંચાડી દઈએ મિત્રો, અને પછી સીધા ખેતરમાં જઈને તમારા અંગાથી મુલાકાત કરીએ. ડીગી, તારે કેક લાવવાની હે?
ચાલશે, નહીં લાવવી.
ના બે.
<laughs> ગિફ્ટ લાવવાની હે?
ના ના ના, ચાલશે.
ના ના બાની.
એવું લાવવાનું કહી દે. બીજું?
ગિફ્ટમાં ગિફ્ટ અને બીજું શું?
બીજું લાવવાનું.
બોલો હળો.
બીજું કોઈ નહીં.
એટલું જ ને? ડાયો છોકરો હતા, હું લાયો હો. ચલો, લઈ લે હળો નાસ્તો. ઢોળાઈ ગયો એ મૂંધો ના કરાય. તો મિત્રો, ચા નાસ્તો લઈને ડીગીને બે જણો આવીએ છીએ ખેતરમાં. ઈકડ ના જતી તો રોડ છે, ભોય ના મુકાય. ગોડો, બુદ્ધિ નહીં.
માં જવું પેલો.
મગફળીઓ વેણવા નાખી ગયો બધા. એ પૂતા કામ બોલાય કે લે ચા પીવા આવ. લે
આવે આવે.
વાંધો કે મગફળીઓ વેણવા જવું?
તારે જવું?
ગોડો, આપણો પેટ્રોલ નખાવા જવાનું છે. આયરીમ બાઈક આપણું લઈને. તો મિત્રો, ચા નાસ્તો પહોંચાડી અને હવે ઘેર આવ્યા છીએ. વાતાવરણ તો કાલનું હતું એમના એમ જ છે. વરસાદ ટમટમ આવે છે, જાય છે, એવું બધું થઈ જાય. બાકી ઘર આગળ મિત્રો ફૂલ મસ્ત લાગે છે આપણે. આ મોગરો છે, મને હજી ફૂલ આવ્યા નહીં, હવે ધીરે ધીરે આવશે. ચક્કુ બેન કરીશું લોટ. આવડ્યું રોટલી બનાવતા? હા, કમ્પ્લીટ. તો મિત્રો, આપણે જે છે મુન્ને મમ્મી અને હું બે જણો ખેતરમાં ઘાસની પોટલી વાટવા જાય છે, તો આપણે ઉપડાવા જતા આવીએ અને વાટતા આવીએ. ખેતરની કન્ડિશન છે વિશે એ તમને બતાવતા આવીએ, તો બન્યા રહેજો મિત્રો. તો મિત્રો, ભેંસોમાં ઘાસ વાટવાનું ચાલુ થઈ ગયું છે. મારા હંગાતી એક છોકરું, બર્થડે ગર્લ, બર્થડે ગર્લ મારા હંગાતી આવી જઈ છે દોડતી દોડતી, ગોડી ગોડી છોકરી. આટલું ઘાસ છે તે સારું હોય, નકર નહીં સાર ખોળ્યામાં બેસવા માટે દમ નીકળી જાય. વધારે વધારે આઠ દસ ઢોર હશે આપણે, દસ. મિત્રો, રોજ દસ ભેંસોનો સારને બહાર વાઢવાનું કાઠું પડી જાય. તો ધીરે ધીરે વિડીયો શૂટિંગનો ટાઈમ થઈ જાય છે, તો ફટોફટ આ પતી જાય એટલે ઉપાડીને ઘર ભેગા થઈ જઈએ અને પછી જમી જમવાનું તો રેડી થઈ ગયું છે ઘરમાં. જમીન પછી શૂટિંગમાં જઈએ અમે. તો મિત્રો, ચાંદની પોટલી ઉપાડીને હવે ઘેર હેડે છીએ અને વરસાદ ચાલુ થઈ ગયો છે. પલળીએ છીએ. ડીગું પલળ્યું તું?
અમ પર તમે પણ
ચોટા પડે ભાઈ.
અરે આ
અને ડીગું મારા ઉપર બેસી ગયું છે તો ઉતરતું નહીં ગોડું છોકરું. મિત્રો, વરસાદ ચાલુ થયો છે, હવે જોઈએ કેવો આવે છે. અપડેટ આલશું તમને, તો બન્યા રહેજો. તો મિત્રો, ખેતરમાંથી ઘરે આવી ગયા છીએ. ઘરમાં જમવાનું રેડી થઈ ગયું છે. બાકી તો જો આ બે લડ છે, આમાં શું કરવાનું? મુન્યાન માર મારવો પડશે. ડીગીનો બર્થડે છે, આ ડીગી ના રોવરાવે. ઓઢાડે એ ઓઢી કાઢે, ઓઢી કાઢ. એ ઓઢાડી દીધું, ઓઢાડી દીધું, ઓઢાડી દીધું, ઓઢાડી દીધું. બાકી મિત્રો, જમવામાં આજે આપણા ઘેર બનાવ્યું છે ફુલેવર અને મિત્રો પાપડીઓનું શાક છે રસાવાળું. સવારનો મિત્રો મજૂરો માટેનો નાસ્તો હતો એ છે. બાકી ઘઉંની રોટલીઓ છે ગરમા ગરમ, છાશ છે મિત્રો, પેલામાં છે ખીચડી. તો સરસ બધા ઘરનો ભેગો થઈ જમી લઈએ. અને મિત્રો, હવે જોઈએ છે શૂટિંગની કન્ડિશન કેવી રહેશે. શૂટિંગમાં તો જવું જ પડશે. વરસાદ આવશે કે નહીં આવે એ તમને અપડેટ આલતા રહીશું, તો બન્યા રહેજો મિત્રો. હવે સીધી જ મુલાકાત કરીએ જોગમાયા ટાઈગરના લાઈવ શૂટિંગમાં. તો મિત્રો, બે વાગ્યાના ઉપર દસ પંદર મિનિટનો ટાઈમ થઈ ગયો છે. વરસાદ મેલ કહેતો નહીં અને આવી જાય છીએ શૂટિંગમાં. મિત્રો, શૂટિંગમાં આજે જસુભાઈની રિક્ષા લેવાની છે, તો જસુભાઈની રિક્ષામાં બેસી બે જણા ઉપડ્યા છીએ અમે લોકેશન ઉપર. પેલા બધા વ્યક્તિઓ ગાડીમાં આવે છે, હું એ ગાડીમાં હતો, પણ જસુ આવે એટલે આપણે જસુ અંગાથી રિક્ષામાં બેસી ગયા. તો મિત્રો, સરસ વિડીયોમાં બન્યા રહેજો. લાસ્ટમાં આપણે ચોક્કસથી એક વિડીયોનો કટ બતાવવાની કોશિશ કરી રહીશું. બાકી તો જોઈ લો, આજે નવું લોકેશન છે અમારે. મિત્રો, પહોંચી જાય છીએ લોકેશન ઉપર. ફુવારા મસ્ત ચાલુ છે પાણીના. જો કે ગાડીઓ હોય ઊભી કરી છે મિત્રો. નવું શૂટિંગનું લોકેશન એડ કરી દઈએ, કમ્પ્લીટ નક્કી કરી દઈએ, પછી સરસ શૂટિંગનો એકાદ કટ બતાવીએ. શંકરિયા આઢુના ગેટઅપમાં આવી ગયા છીએ અને ઘણો ખરો વિડીયો શૂટિંગ પૂરું થઈ ગયું છે. પણ મિત્રો, એક જ વિડીયો કટ લેવાનું સેટિંગ નહીં થયું, કારણ કે બધા કટમાં આપણું મેન પાત્ર છે, એટલા માટે બધા કટમાં આપણી હાજરી હતી. ગાડીઓ બધી પાછળ આવે છે, ટીમના સભ્યો જે બધા પાછળ છે અને હવે એક કટ લેવાનો છે બાપા સીતારામે. તો મિત્રો, આપણે જઈએ છીએ જસવંતને બે જણા બાપા સીતારામ. તો મિત્રો, માફ કરજો, લગભગ લગભગ કટ બતાવવાનું તો સેટિંગ નહીં થાય. જો થશે તો ચોક્કસથી તમને બતાવતા રહેશું. તો
અરે સપનો તો મુવા પણ આ પૈસાનું દાગીનાનું થહ.
આ તારી બાઈક બોલ બાઈક મારો ટોટકો ભાઈ કઈ નું થશે એમ કેવું. કોના તને મારે એટલો મારો નહીં પડ્યો, મારા ઢેસણ તૂટી ગયા છે તારી બારી લાવવામાં.
પણ હું શું કહું છું, વ્યસન હોટ તૂટી જાય પણ મારા બીજું કશું જોવું નહીં.
તું ભાઈ તારે મારે ઘેર જઈને આમ ગોમમાં જવાબ હું આલવાના? કોક પૂછે તો જવાબ હું આલીએ?
જવાબ કશું હાલવા નહીં કે ઘર આગળ કૂતરું આખો દાડો દોડ દોડ કરતો હતો તે કાઢવા દોડ્યો છે કે પ્લાસ્ટરમાં ભૂઈ પડ્યો છો મામામાં, એટલું કહેવાનું.
હા, એવા જવાબ આલવાના. જો કે બોનો કાઢવા માંડ્યા છે. અરે
પણ ગમે તે કરીને મારું તો કોક કરો પૈસાનું.
તું યાર પૈસાનું રોય નહીં, મારું મગજ ખાય નહીં.
તો દોસ્તો, આજે વાગી ગયા છે પાંચ અને ટાઈમની કોઈ ખબર પડી નહીં. લેટ શૂટિંગ ચાલુ કર્યું હતું એટલે મિત્રો શૂટિંગ બહુ લેટ સુધી ચાલી રાખ્યું. પાંચ વાગી ગયા તો ખબર ના પડી, કારણ કે હવારોના સુરત દાદા મિત્રો બિલકુલ દેખવાના જ નહીં. તો હવે ઘેર આવ્યા છીએ. ડીકીને મને શું ખવાય? અલિયા, તારી કોને શેકેલો મસાલો બસાલો લગાડ્યો હોય ને મસ્ત. ના છોકરો વાયકણ આવ્યો છે. જો ડીકીને હેપી બર્થડે છે. હેપી બર્થડે આદ્યશ્રી. કેક દોરી હે, હજી તો ભાઈલો હેપી બર્થડે લખે છે. ડીકી, thank you કહી દે બધા. ચકુ ખોલી આલજે. બાકી મુન્ના મમ્મી જો અત્યારે વાંચી શું કરે
કરી બનાવું.
અત્યારે વાંચી તે. આ તો થોડી હોટલ છે. વહેલા વહેલા પાંચ પાંચ વાગે.
કે જુદો વધારે. અરે અડધો કલાક થાય ને.
બાકી મિત્રો ચા નાસ્તો લઈ લીધો છે, તો ચા નાસ્તો કરી લઈએ અને ઇવન દોવાની છે ભેંસો ને એવું બધું, એટલે લેટ થઈ જવાય. તો પહેલાં ચા નાસ્તો કરીએ પછી મળીએ. મિત્રો છ વાગી ગયા છે અને અમે વરસાદના કારણે અંધારેલું તો હતું અને વધારે અંધારું લાગવા માંડ્યું. બાકી આપણે નાસ્તો કરીને મિત્રો ફોન થયો છે કના માટે, ડીગી માટે હું જઈને આવ્યો પણ કેક મળી નહીં, તો એ બાંટુ કાકાનો કોન્ટેક કર્યો છે, દોલા કાકાનો, તો લેતા આવશે.
કેકની લાવવાની
તો મિત્રો દૂધની બહેણીઓ રેડી થઈ ગઈ છે. આજ પાછું દૂધ વધ્યું, બે બહેણીઓ રાખવું પડ્યું, એક બહેણી ચપકું વાની ભેંસો દોઈ દીધો કમ્પ્લીટ. જો રોટલા કરવાનું કામકાજ ચાલુ છે શાંતિથી બેઠા બેઠા.
હા, શાંતિ નાખો તારી ચૂલાના ચૂલાના
કેકનું ઠેકાણું પડ્યું નહીં. ડોલાને કીધું લાવે તો ઠીક, ના લાવે તો પછી
લાડવાનો બર્થડે.
ત્યાં શું કરું, ના મળ્યું. તો મિત્રો દૂધ ભરાઈએ અને દૂધ ભરાઈને આવીને પછી મળીએ. મિત્રો ડેરી દૂધ ભરાઈને ઘેર આવી જશે અને હવે ચિલ્લર પાર્ટી ખાવા બેસી જશે. જો ભાઈ બધા. તો મિત્રો આજ આપણે લેટ પડી ગયા કારણ હમ
બેટા બાંજા પટી જાય.
આમ અલ્યા બે જણા ખવડાવ પણ થોડું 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 બટેકું, ખાલી બટેકું તો બટેકું બટેકું ખવડાવો.
બટાકો ખાવાનું. બરાબર બાંજા.
ચકુડી હોય અહીંયા અમારે ઘેર તો કોઈ જમણવાર રાખ્યો છે તો બધા હોય હેડે આવો.
ઓવા. શાક તો અમારું, રોટલી અમારી.
તે ખવડાવવી પડે. બાકી મિત્રો ખોંડનો કોથરો લેવા ગયા હતા તો લેટ પડી જાય છે. હવે દોલેશ મંગાવી, ડીગીની કેક મંગાવી છે, તો દોલેશ ઘેર આવ્યો છે કે હું થોડી વારમાં લઈને આવું છું, પાંચ મિનિટમાં ખાવા બેસવાનો વિચાર હતો. તો બધું ટેબલ બેબલ સેટ કરી દઈએ અને હવે સીધું જ ડીગી બેનની કેક કાપવાનું સેટિંગ કરીએ, પછી મળીએ.
ટેબલ નહીં.
તો મિત્રો દોલેશને કેક લઈને આવી ગયા છે ડીગીની.
લાગે ચપ્પુ બતાય. નહીં તોડવા દે.
ડીગી આમ જોજે બેટા.
મેં મંગાઈ હતી ફોન.
તું આમ કર, ચપ્પુ બતાવું.
તો ગુલાબ લઈ લે છે કેમેરો.
આમ કર, આમ.
અમે ડીગી બધો
જો આ ચપ્પુ, આમ ચપ્પુ, આમ કર. ચપ્પુ જોરદાર આલી હો.
પ્રોફેશનલ છે લ્યા.
હા, પેટી યાર.
હા.
પેટી મકાઈ.
અલે તારી, અલે ડીગી બધું આલી હોમ હતો.
અલે પેટી. કાકા.
ચલો ભરાઈ દે. હળો અલ્યા નાગેશજી શું છે લ્યા?
બરાબર આ પડે છે.
મન તો શી વગાડતા આવશે મમ્મી.
ચાર બાદ ચાર.
એ મુન્યાક જા કે.
એટલે વગાડતા.
જો જલ્દી તું વિડીયો આવો, જલ્દી જલ્દી પૈસા બહાર, જલ્દી પૈસા બહાર.
અમકે ડીગુ ડીગુ કરો છો ને.
બર્થડે હજુ છે એટલે ઉપર.
જરી બાના બોલે ડીગી મુના.
નહીં જાતો જા.
ડીગી બાના બોલે તો.
બમ ગયા. તો મિત્રો આટલો જણો છીએ ઘરનો ભેગો થઈને અને અમે ચાલુ કરીએ છીએ ડીજી બેનનું બર્થડે સેલિબ્રેશન.
આવું. બર્થડે. એ પેલા ગીત ચાલુ કર કો. એ ગીત ચાલુ કરે.
ગીત ગીત પછી વગાડીએ.
ડીગી જાતે તાલે પાડ.
લડો ચાલુ કરો હળો. પેલા આઈ જાઓ કે યાર.
ડીગી, ડીગી તાલે પાડ. ડીગી જાતે તાલે પાડ.
તારે સાઈડ આબાદ ભલા સાઈડમાં જતા રહો.
ચપ્પુ ઓયા.
તાર મમ્મી ના આવી.
તો બધે તો જતા પહાડ જતા રાખો તે હોય ઊભા રહ્યા કર તો બધે તે લીધું.
ચકુ આવતી ને દોલે આઈ જાઓ.
સા નાગેશ તો આવી.
Happy birthday to you, happy birthday to you, happy birthday Digi, happy happy birthday to
Birthday to you. Happy birthday to you. Happy birthday to you.
Birthday to you.
you. ફૂકી દે ડીગી,
ફૂકો.
Buka.
ફૂકી દે બધું, ફૂકી દે ફૂકી દે ફૂકી દે.
જોરથી ફૂંક હજી. હા, વાહ વાહ.
હવે કાપો હળો.
લે.
Ah,
પાકું નહીં, કાપું.
લાવ હું પાક હું પાકું નહીં, પાકું નહીં, કાપું.
પાકી જ ચટણી તો.
Happy birthday.
આ
લાવ કર.
તો પપ્પાને ખવડાય હેડ.
ડીગી તાપા ખવડાય, બાને ખવડાવડો.
Ready?
ચક્કુન બધા વારા પરથી ખવડાવો. પેલા ગીત ચાલુ કર કે
હા, બાને ખવડાવ.
ચોખા ખવડાવી.
બાને ખવડાય હમુ.
કોણ ચાલુ કરો? કોણ ચાલુ કરો?
ખવડાય તું બાને.
બડા ગીત ચાલુ કર કે છે, કનેક્ટ કરેલું નહીં?
કોણ ચાલુ કરો? મને તો છે.
તારું હા
નહીં, અને હાલ કરી દઉં.
હા, ગપ્પો મારે પેલી વખતે મને જ કર્યું.
સારું કર.
ભાઈ જાય જાય.
એને સોપડતા ના આવે પેલા મોઢા પર વધારે.
આ મુન્યા છોકરી આ
બંધ.
એક બસ ખા ખાઈ રહ્યા છે લે.
રાગડા ખવડાવ કે ડીકે મોટું ભરાઈ ગયું.
મારા હા કોઈ ખવડાવતો જ નહીં, એકલો ખા ખા કર્યું.
એ તો એવું જ હોય.
ખવડાવી દે
મોટું પડે જો આવી ડાયરેક્ટ. આ નાગેશ તો આવ્યો ના. નાગેશ, તું તો કર.
હા, મોઢું ભરાઈ ગયું છે.
એને ભાઈ ચપ્પુ, એને પેલું
પેલા ગળી દો,
થોડી થોડી ખવડાવો, થોડી
લાકડાનું ચપ્પુ આલ દે,
ન્યા ખાઈ દો.
થોડી
હારું.
કાપી ને પછી આ દઈ.
હા,
થોડી થોડી ખવડાવો ડીકી.
ચપ્પા કાગળ મોબાઈલ લેજે બા. હા, લીધો ચપ્પુ લે.
એકલું મારું હારું
એ નહીં, એ નહીં.
થોડી
મીઠું.
બધું પેટ ભરાઈ જાય બકા હો.
થોડી થોડી જ ખવડાવો તો.
લેવડો પેલા નાગેશજીને હાલો,
નાગેશ આવડો,
જા નાગી જા, પેલી ડીજે
ચકુ બધાને હાલો અને
નાગેશ ઓય ઓય
જા, વિડીયોમાં આવું તું જા જા
મુને બોલ.
રીગન ખવડાવી દો કે ખાઈ
ડીગીને ખવડાવી હોય તો
જા.
લ્યો કે કાપી કાપી
એ ભાઈ, નાગેશ ને લઈ જજે.
આ દીદી કાચી
ડીકી ખવડાવું મોટું.
ચકુ લઈ જાય, ચકુ લઈ આવજે જજે,
ડીકી તો આ ખવડાવી.
હા, ચપ્પુ લઈ.
આ ચપ્પુ લઈ
ચકુ તું લઈ જાય.
ડીકી ચોકલેટ ખાલે.
આવ પણ મારા જેવું લાગે, મારા જેવું લાગે.
હું રવા દે હાલ.
નહીં આપી છે
લે ડીગા, આપા ખાઈ લેવા.
ખાને વીડિયો બનાવી નહીં લે, નહીં લે આગે તો
એડો યાર એડો ના ના ખાવ.
ચકુ એને પેલા લાડુના સોબત હો.
તો મિત્રો, દરરોજની જેમ આજે લાયા છીએ મોતીચૂરના લાડવા.
હારું.
તો બધાને કેક પેલા લીધો. પેલા કેક તો નાગેશને ખવડાય એન પપ્પા
હમ બસ વધારે માન નહીં ખાવી.
ચાલ ડીગી, પેલા ડીગી ને બીજો બધા લે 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 લે.
છે તો બધાને કેક આલી દે. તો મિત્રો, ડીગીબેનનું મસ્ત બર્થડે સેલિબ્રેશન કરી દીધું. ડીગીબેન કહેતા હતા, પપ્પા કેક લાવજે, કેક લાવજે. કેક લાવીને ખવડાવી દીધી. બાકી જમવાનું ઘરમાં રેડી થઈ ગયું છે અને ઓલરેડી લેટ પડે છીએ મિત્રો, તો ફટોફટ જમી લઈએ. જો કઢી બનાવી છે આજે અમારા ઘરની છાશની મસ્ત. પછી ખીચડી છે મિત્રો, ઘઉંની રોટલીઓ છે, બાજરીના રોટલા છે અને દૂધ છે. તો બધા ભેગો થઈ ઘરનો અને સરસ મસ્ત જમી લઈએ મિત્રો.
કાલ કોણ બર્થડે ભાઈ? મત ખાવું.
હા હા હા, લે ભાઈ, લે ભાઈ, બધા ના
શું ખાવું કે?
ઓને ઓને
ખવડાવે.
ઈમેલ ઈમેલ
હારી
વધારે ના ખવાય ને કોઈ મોદો પડ્યો,
હા તો
ખોડ આવે નવરી.
એ
તો મિત્રો જમી લઈએ અને જમીન પછી સીધી જ મુલાકાત કરીએ એડિટિંગના ટાઈમ, તો બન્યા રહેજો.
કાલ કોણ બર્થડે? કાલ કોણ બર્થડે?
તો મિત્રો, જમવાનું સરસ પૂરું થઈ ગયું છે. ડીગીબેનનું બર્થડે સેલિબ્રેશન એ સરસ કરી દીધું. બાકી તો આ વિડીયોને આપણે આટલે એન્ડ કરીએ છીએ. જે પણ મિત્રો ચેનલ ઉપર નવા હોય, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા ના. સપોર્ટ કરતા રહો મિત્રો. તમે સપોર્ટ કરશો તો આપણામાં વધારે તાકાત આવશે વિડીયો બનાવવાની, તો સારા સારા વિડીયો બનાવતા રહીશું. બાકી આવતીકાલે ફરી મળીશું. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ, જય જોગણીમાં.